સુરત શહેરમાં દારૂબંધી વચ્ચે છેલ્લા દોઢ વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને તેના સાથી મિત્રો સાથે દારૂની હેરાફેરી કરતા પકડી પાડી કુલ રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આગામી હોળીના તહેવાર નિમિત્તે વધી રહેલી દારૂની હેરાફેરી અટકાવવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ કરતા ઈશમો ઉપર વોચ ગોઠવી તેમના ઉપર કાર્યવાહી કરવા સૂચના આપી હતી જે અન્વયે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પોલીસ હકીકત મળી હતી કે એક સફેદ કલરના ઇન્સ્પેક્ટર વ્હીલ ટેમ્પામાં બે ઇસમો વિદેશી દારૂની હેરાફેરી કરે છે જે થોડીવારમાં અમરોલી મનીષા ગરનાળા રેલવેની દિવાલથી ઉતરાણ ઓપેરા સિટી રેસિડેન્સી પાસેથી દારૂ જથ્થા સાથે પસાર થવાનો છે જે આધારે પોલીસે વોચ ગોઠવી સરોજ લલન પ્રસાદ યાદવ નારસિંહ ઉર્ફે નરેન્દ્ર ક્રિષ્નાચંદ્ર ચૌહાણને વગર પાસ પરમિટે પોતાના કબજામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયર ટીન મળી આવ્યો હતો જેની કુલ કિંમત ત્રણ લાખ થી વધુના મુદ્દામાલ મુદ્દા સાથે ઝડપી પાડ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત